કાળઝાળ ઉનાળાની ઋતુમાં ચરમસીમાએ આ દિવસે તેમજ રાત્રિના સમયે ભેજના કારણે પરિસ્થિતિ ગંભીર બની રહી છે. આ સ્થિતિમાં લોકોની એર કન્ડિશનર પર નિર્ભરતા વધી રહી છે. ઉપરાંત આ લોકો શાંતિથી ઊંઘ લેવા આખી રાત એસી ચાલુ રાખી સૂઈ રહ્યા છે. જોકે આમ જણાવી દઈએ કે આ લોકોમાં એક પશુ અથવા કે આખી રાત ચાલુ રાખી સૂતા હોવાથી ગરમીથી રાહત મેળવવા માટે તેમજ સ્વાસ્થ્ય એસી નુકસાન પહોંચાડી શકે છે. અને હેલ્થ એક્સપર્ટમાં એસીમાં સૂવાથી ગરમી અને ભેજવાળી રાતોમાં રાહત મળે અયોગ્ય ઉપયોગમાં આ સ્વાસ્થ્ય કેટલાક જોખમી પેદા થઈ શકે છે. અને તેમાં આવી જ કેટલીક સમસ્યા વિશે જણાવી દઈએ કે આ હેલ્થમાં એક્સપર્ટના મતે રાતભરના આ ચાલતા એસી સાથે સૂવાના તકલીફ થઈ શકે છે. અને આ ખાસ કરીને ઠંડીના હવાથી સંવેદનશીલ અને આ એલર્જી જેવી શ્વસન અને પીડાતાના આવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અને એસીમાંથી ઠંડીમાં શ્વસન અને બળતરા કરી કારણે ઉધરસ, શરદી, છાતીનો દુખાવો તકલીફ લક્ષણો જોવા મળી રહે છે. જોખમમાં એસીની તાપમાનના મધ્યમ સ્તરમાં પેટ સંબંધિત અને એલર્જી પ્રદૂષણ ઘટાડવા માટે આ ફિલ્ટર નિયમિત સાફ કરવું અને ભૂલશો નહીં. અને ઠંડા એસી હવામાન લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાની શરીરની રોગપ્રતિકારક શક્તિ અને વાયરલ બેક્ટેરિયા સાથે સંપર્ક નિષ્ણાતો ઠંડા તાપમાનના લીધેથી આ કારણે શરીરના ક્ષમતા ઘટાડો થઈ શકે છે. જો શ્વસન ચેપમાં ઘટાડો કરવા માટે એસીમાં ટાઈપના સેટમાં અથવા રૂમ થોડા સમય સુધી એસી બંધ કરી શકો છો. અને એલર્જી વધી શકે છે. એસીને ચાલુ કરવાથી અને શ્વાસથી લોકોના એલર્જી વધી શકે છે. અને આ એસીના યુનિટમાં આ એલર્જી પેદા કરતા આ ઘણા ધૂળ, પરાગ, છીંક અથવા આ ભીડ વહેતું નાક, આંખોમાં ખંજવાળ આવી અને એલર્જી લક્ષણો ઘટાડવામાં રોકવા માટે તે ફિલ્ટરને નિયમિત બદલ એસીની યુનિટમાં એફિશિયન્ટ પાર્ટિકલમાં અને હેપામાં ફિલ્ટર ઉપયોગ કરવાનું. આ બેડરૂમમાં સાફ રાખો અને પાલતુ ખંજવાળથી મુક્ત રહો.